છવ્વીસ 40, 41, 51, 51 રૂપિયા, 52, 52 રૂપિયા, 252 બોલો.
51, 51.
51, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63 રૂપિયા, 264, 65, 65, 67, 68, 69, 68 રૂપિયા, 69, 69, 70, 271, 71 રૂપિયા, 273, 72, 72, 72 રૂપિયા થઈ ગયા ભાઈ.
148. 148, 148. 74.
74, 75, 75 રૂપિયા, 275, ત્રણ વાર પીજી.
સુપર માલ છે ભાઈ. 275 રૂપિયા.
250, 51, 52, 61,
51,
ટેન્શન ન કરો.
61 રૂપિયા, 71, 71, 72,
62, 13, 13.
76, 81, 81, 85, 85, 86, 90, 90, 91, 91 રૂપિયા, 292,
82, 91, 92.
સુપર માલ છે ભાઈ.
92 ચોરા 95, 96, 97, 98, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ.
જય ભવાની માં લખજો ભાઈ.
200 રૂપિયા, 200 બોલું ભાઈ, બોલે 200, 200 રૂપિયા, એક બે અઢી વાર 200 ભાઈ બોલે બોલો. એક, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, આઠ, 10, 12, 15, 20, 21, 22, 24, 25, 26, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 33, 234, 35, 36, 37, 38, 38 રૂપિયા, 238, 39, 40, 41, 42, 44, 48, 50, 52, 54, 54 રૂપિયા, 256, 56, 57, 58, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 65 રૂપિયા, 265, ત્રણ વાર સિયારામ.
33. ઓગણ ઓગણ.
11 બોલવું ભાઈ બોલ્યા, 211, 11 રૂપિયા, એક બે અઢી વાર 211 ભાઈ બોલ્યા બોલો, 211,
સારું છે. 180.
211 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 23, 23 રૂપિયા, 224, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 230, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, 238 બોલો, 39, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 49, ત્રણ વાર આર આર આને
50 થેલી હાલો, 50 થેલી.
50ના
આવક
100,
બાપુ થઈ ગયા.
180 રૂપિયા, 80 બોલવું ભાઈ બોલે, 180, 80 રૂપિયા, 180 બોલવું ભાઈ બોલે, 81, 82, 85, 86, 90, 92, 95, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા, 211, 11 રૂપિયા, 12, 12 રૂપિયા, 212, 13, 13 રૂપિયા, 213, ત્રણ વાર એલિયમ.
એ ભાઈ સારું છે. 12 12. લગા હા કઈ બાપુ થઈ ગયા. બાપુ.
હાલો આગળ. 30 રૂપિયા, એક બે અઢી વાર 230 ભાઈ કોઈને 230, 30 રૂપિયા, 31, 31 રૂપિયા, 231 બોલો, એક 32, 32, 232 બોલો, 32, ત્રણ વાર સાપરી.
કેટલી થેલી છે ભાઈ? 32, 32. નમનમાં લઈ લ્યો ભાઈ. કેટલી થેલી છે ભાઈ?
119 ના કેટલા મૂકું? 220, 200 રૂપિયા, 200 બોલું ભાઈ બોલ્યા, 200, 200 રૂપિયા, એક બે અઢી વાર 200 ભાઈ બોલ્યા બોલો, 2, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 222 બોલવું ભાઈ કોઈને.
એ છાપરી. એ છાપરી ઉભા રહેજો સાહેબ.
23, 23, 24, 24 રૂપિયા 224.
119 થેલી.
ત્રણ વાર રામપુર. 212 રૂપિયા 12 બોલો. 13, 14, 15, 20, 22, 24, 25, 28, 30, 32, 32 રૂપિયા 233, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા 238, 39, 40, 45, 44, 45, 46, 47, 48, 49, 50, 52, 54, 55, 55 રૂપિયા, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા.
માલ ટોપ છે, ફ્રેશ. 39. માલ ટોપ જો ભાઈ.
ત્રણ વાર રાજ. હાલો આપણે
ધ્યાન રાખજો, હવે કાંઈ ઠપકો નહીં
હા, એમ
200 રૂપિયા, 200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈ.
દેતા.
200, 200 રૂપિયા.
હાલો ઠલવો ઠલવો.
એક, બે, અઢી વાર, એક, એક, બે, ત્રણ, ત્રણ, 203 બોલવું ભાઈ કોઈ લે. 203,
સારું છે ભાઈ,
204, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10 રૂપિયા.
સારું છે. હાલો,
ત્રણ વાર સિયારામ.
હા બોલો સિયારામ. સિયારામ બીજો મોકલવાનો છે યાર.
200 211 રૂપિયા 11 બોલવું ભાઈ કોઈ.
નાનું મોટું કરીને કીધું
211, 12, 12 રૂપિયા 212 બોલવું ભાઈ કોઈ.
કેટલી છે?
12, 13, 14, 15, 17, 18, 18 રૂપિયા 218, 19, 20, 21, 22, 22 રૂપિયા 222 બોલો. 22, 23, 24, 23, 24, 25, 25, 26, 27, 28, 29, 28 રૂપિયા 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 238, 38 રૂપિયા 238, 39, 40, 41, 42, 43, 43, 44, 44, રૂપિયા 44, ત્રણ વાર આર આર.
કેટલી છે? 141. 29. 38. 40. એક ધારું નીકળશે મામા.
2, 3, 4, 5, 6, 8, 8, 10, 12, 12 રૂપિયા 212 બોલો.
38 જોડિયા.
13, 13 રૂપિયા 213. ત્રણ વાર રામપુર. 213 રૂપિયા 13 બોલવું ભાઈ. 14, 15, 17, 18, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 42 રૂપિયા 243, 44, 45, 43, 43 રૂપિયા 247, 48, 49, 49 રૂપિયા 249. ત્રણ વાર ગાજી. હલો 55ના 200, 200 રૂપિયા 200 બોલવું ભાઈ બોલ્યા.
મગનભાઈ, અહીંયા હાલો એલ
200, 200 રૂપિયા એક, એક રૂપિયો 201 બોલો.
બાપુ.
201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 229, 28, 28, ત્રણ વાર રામ.
છે તમારે. એને આગલી
28, 28 રૂપિયા એક, બે, અઢી વાર, 29, 30, 31, 32, 35, 35, 36, 37, 38, 40, 42, 44, 45, 48, 49, 50, 51, 51 રૂપિયા 200, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા 257.
હવે એક કેટલી છે સાબુ? 99 થેલી છે નવ્વાણું.
ત્રણ વાર પિતા હારી. હાલો આગળ. 60, 60 રૂપિયા 261, 72, 72 રૂપિયા 75, 75 રૂપિયા 275, 80, 80, 280 બોલવું ભાઈ કોઈને.
75. 15 ગેરંટી.
81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 91, 91 રૂપિયા 291.
200 પૂરી, 200.
200, 200 પૂરી. 291 બોલવું ભાઈ કોઈને? 291, 91, 92.
હાલો બોલો.
92, 93, 93 રૂપિયા 293.
હાલો બોલો.
ત્રણ વાર એમ 55 રૂપિયા 256.
સારું છે.
56, 257, 57 રૂપિયા, 58, 58 રૂપિયા 258, 59, 60, 260, ત્રણ વાર 70. 30 રૂપિયા, 30 બોલવું, 31, 31 રૂપિયા 231, 32, 35, 36, 40, 42, 44, 45, 48, 48 રૂપિયા 249, 49, 50, 52, 54, 55, 56, 57, 57 રૂપિયા
એ ભાઈ, કેટલી થેલી છે?
વે વે.
257 બોલો, 257, 59, 60, 61, 61 રૂપિયા 261, ત્રણ વાર ફરહાન.
ભાઈ, બેડ વાળા ભાઈ.
રૂપિયા 200 બોલો, 200, 200 રૂપિયા, એક, બે, અઢી વાર 200, 200, 2, 2, 3, 4, 5, 5 રૂપિયા, 6, 6 રૂપિયા 200 6 બોલો, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા 214, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, ત્રણ વાર એલિયમ.
બે બે. એ મગનલાલ, એલિયમ બી આવજો ભાઈ.
હાલો આગળ.
છવ્વીસ, હાલો. 38 રેલી સાહેબ. હાલો, 38 થેલી.
226, 27, 27 રૂપિયા, 28, 30, 32, 35, 36, 37, 38, 39, 42, 44, 45, 46, 47, 48, 50, 52, 55, 56, 56 રૂપિયા 257, 57 રૂપિયા, ત્રણ વાર એક ગયા.
સારું છે ભાઈ, હાલો કનુભાઈ ઉભા.
હાલો આગળ.
હાથા હાથા.
230 રૂપિયા, 30 બોલવું ભાઈ, 32, 32 રૂપિયા, 35, 36, 37, 51, 51 રૂપિયા 251, 52, 52, 53, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા 268, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા 76, 78, 79, 80, 81, 82, 85, 86, 87, 88 રૂપિયા, ત્રણ વાર સિયારામ.
હા, ઉભરો ઉભરો ઉભરો. 88.
88, 288 રૂપિયા, 88 બોલવું ભાઈ કોઈને? 288, 288 રૂપિયા, એક, બે, અઢી વાર 288 બોલો, ત્રણ વાર એક બે.
288 આનાય છે.